નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાય ડભોઈનગરના રોડ રસ્તા અને પેવર બ્લોક સહિત પાણીની સુવિધાઓ માટે બે કરોડ ચોર્યાસી લાખના ખર્ચે વિવિધ વિકાસના કામો માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રંગ ઉપવન બાગ ખાતે પાણી સંપ અને ફાયર સ્ટેશન પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તો આ સાથે જ તેતાળીસ જેટલા વિકાસના કામોને ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ડભોઈને દર્ભાવતી બનાવવામાં મક્કમ નિર્ધાર સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નગરના વિકાસ માટે કાર્ય કરી રહ્યા છે નગરના કામોને મંજૂરી મળી જેમાં પેવર બ્લોક આરસીસી રોડ સહિતના વિકાસના લીલી ઝંડી આપવામાં આવી કરોડ લાખના ખર્ચે રસ્તા ફાયર સ્ટેશન ખાતે પેવર બ્લોક આજે તમામ કામો છે તેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ રંગ ઉપવન બાગ ખાતે પાંત્રીસ લાખના ખર્ચે પાણીના સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તમામ વિકાસના કામોમાં ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકા પ્રમુખ પિરેન શાહ નાના પંચ ચેરમેન વિશાલ શાહ ઉપપ્રમુખ મનોજ પટેલ ચીફ ઓફિસર જયકેશન તડવી સહિત પાલિકાના જે સદસ્યો છે તેઓ ખાસ હાજર રહ્યા હતા વરસાદી પાણીના નિકાલને એ વ્યવસ્થાઓ આપ કરીને લગભગ અઢી કરોડ રૂપિયાના આ તેતાલીસ કામો પણ હાથ પર લેવામાં આવ્યો છે જેનું ભૂમિપૂજન પણ આજે રોજ કરવામાં આવ્યું છે આમ કરીને બે કરોડ પંચ્યાસી લાખ રૂપિયાના કામો આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એ કામો પૂર્ણ કરીનું લોકાર્પણ કરવામાં આવશે હું આપના મારફત ગર્ભાવતી નગરીના તમામ નગરજનોને અભિનંદન પાઠવું છું શુભેચ્છા પાઠવું છું અને જોઈ રહ્યા છો કે છેલ્લા ત્રણ વર્ષમાં નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી વિકાસના અનેક કામો નગરમાં થયા છે આગામી દિવસોમાં પણ અનેક ગ્રાન્ટો આવી રહી છે અને એના દ્વારા નગરપાલિકાના બીજા જે કઈ કામો છે અને લોકોની જે અપેક્ષાઓ ભારતીય જનતા પક્ષ પર રાખેલી છે તમામ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આવશે ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ અને એને અનુરૂપ દરબાતી ન વિકાસના પગળો છે આજે અહીંયા સરદાર બાગ ખાતે છત્રીસ લાખના રૂપિયાના ખર્ચે પાણીના સંપનું આયોજન કરવામાં આવ્યું છે એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે